આ ખાટલા પણ નકરા હુઈ હુઈને બગાડ નાખ્યા હે ને હવે શું કરે આમને બધાને? રહેવા દેતા નહીં હરખા ખાટલા. બેહો ને હવે ખબર પડે. લે તારી માં ભાઈબંધનો ફોન આવ્યો. બોલો બોલો ભાઈબંધ બોલો. હે
મોટા પાયે ઝઘડો થઈ ગયો, ગાય આવજો.
ઠાકર?
એટલે આપણે પેલા નહીં રામભાઈ નો બોર, એ બોર આવો.
હા હા, તો કોણ હે આમે?
એટલે અહીંયા છે બાર ગામનો, ખબર નહીં કોણ હે, પણ ફટાફટ તમે આવો ને જલ્દી ગાયો ગા.
આવ વાળો વાર લાગશે હો, હાલ જ નેહરું.
એ હા, એ હા, ફટાફટ આવો.
એ હારું.
આવ તું બે હાલત પોક્યો એટલી વાર હે, બે હાલત પોક્યો એટલે હો. એ ગટુ, આ મરવાના લાગે હે.
શું કહો ભેમાજી?
મરવાનું હે શું?
ના ના, મેટર થઈ ગઈ હે બધો.
પણ આવી મેટર થઈ તો આપણે આ શું કર્યું? આમ ફરીને આયા, હમણાં પડ્યા હોત તો કોણ ઉભા કરો?
એટલે થાવ હોય થાય, પણ ભાઈબંધની મેટર થઈ ગઈ, શું કરો કહો?
એટલે આ ભાઈબંધ ને ભાઈબંધ મેં કેટલાય જતા રહ્યા.
બોલો, બીજું કઈ કામ નતું ને?
કામ તો નહીં, પણ તમે આ બધું શું કરો, દોટો કરો, કેટલી કરી તમે?
તો ઉતાવળ હે.
આ એ ભગવાન તારું સારું કરે. ગટુડા ગટુડો.
બાપુજી, આ વખતે તો કમોસમી વરસાદ પડ્યો છે ને, તે આપણા ખેતરમાં તો શું મેદાન થયું છે.
હા, વરસાદ તો જબર પડે. માં તો કપા બધો બગડી ગયો, હવે શું કરવાનું?
એટલે આપણે તો કપા બરોબર છે, પણ પેલા મગફળી વાળાને કેવું મેદાન થયું છે તમને ખબર હે?
બાપડાને શું કરવાનું કહો?
હે, આ બાપડાને હવે કેવું મેદાન થયું, આમ એક દાણો હાથે આવ્યું નહીં, બોલો. હે, પાણી આવ્યું.
નકરું પાણી, આટલું આટલું પાણી ને હમણાં વિડીયો જોયો તો આટલું આટલું પાણી ભર્યું કપામાં, બોલો.
માર તો માર તો જારવાઈથી વાઢી ની હે, આખી પલરી ગઈ જાર, બોલો.
હે, ના હોય.
અરે તાર શું વાત કરું તમને, પૂરા વાળવાના બાકી હે.
એ
ચિયો છે, ચિયો છે ગામનો હતો.
કયો હે? ધોળો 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 માં ધોળો.
અરે હા, થોડું રહ્યું ભરો. હું તમને શું કહું, આ રસ્તો આ જવાનો હોય, આ બનો ચિયો હોય, આ રે ચાઈન જાય રે, અહીં જ નિહાર છે ને.
હે, જવાનો હારી હા એને જાહે.
શાંતિ રાખો, આવે એટલે ભાગી નાખો, એને મેલવો નહીં.
હા હા, હમણાં પગ પગ ભાગી ગયો તો કોણ બાપો પૈસા લો?
આપણે આપણે અહીં જ રહેવાનું હતું, જવાનું નહીં.
હા,
તમે શાંતિ રાખો, આવે એટલે એને ભાગી રહેવાનો, મેલવાનું નહીં, મેલવાનું થતો નહીં.
ઓવે હેણો આપણા અહીં આપણા બોરે બેસી હેણો.
આપણે બોરે બી મેલવાનું થતો નહીં. એને ક્યાં ગામનો હતો એ રહ્યો?
બસ સી ખબર આ ચિયો હઈ રહી.
આપ હું ત્યાં ઓળખું હું
આગળ કોઈ હોય તો ફોન ફોન કરી દો કે પકડો એને, ચાલો.
ફોન નહીં કરવો, અહીં જ નિહાર છે. જવાનો રસ્તો ક્યાં બીજો હે? આ રોજ રસ્તો અહીં નિહાર છે, એટલે એને આવે એટલે મેલવાનું થતો નહીં.
આયો. હા
આ બેસી આપણે હંતી રહ્યા કણ.
હા.
હે રૂડી રે રૂડી રૂડી વાલા તારી વાંસળી રે લો, એ વાંસલડી તો રાંધો રે વગાડજો.
તે ભાત તો નહીં
તો એટલે ભારતો નહીં લે,
ભાત લે પણ તારા ભાઈબંધની મેટર તો હું શું કરું?
મારા ભાઈબંધની મેટર છે એટલે નકર તારા હગા વાલા હોય ને એટલે ઉભા કરીને હું વળતો હાલ જ આવું.
એટલે તું લડવા આવીશ પાછો?
ઉતાવ.
આવીશ?
હા હા હાલ જ આવું પાછો આય ને ઉભો રહે.
હા, હું આ હું આ જુબો હું આ જુબો હું આય તું આય પાછો ખબર પાડું તને.
મારા ભાઈબંધની મેટર છે નકર હાલ જ આવું.
આ જુબો હું.
નકર આ જ તો હું ઉભો રહેજે ને જેટલા તારા હગા વાલા હોય ને એમને લેતા આવજે.
હા તું આય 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 તને ખબર પાડું.
આ બંકો એક જ કાપી.
હા હા તું આય જા, અત્યાર પાછો આય તરત હાલ.
તારા જેટલા હગા વાલા હોય ને એમને બધાને લઈને આય ઉભો રહેજે ને હાલ જ આવું.
લે હારું લે જા લે તા આજ હું એક જ કાફી તારા માટે તો વળતો આય. હું આજ બેઠો છું તારા જેવો તો ચેટલાય મારી જોડે આવીને તું આય વળતો હેડ, તને ખબર પાડું હું. આય આજ ઉભો હું જઈ ના જોવા એને.
મહેમાન, આ તો હવે તમે વાત એવી કરી ને એટલે તમે મારા અમુક ડોળા કાતર્યા ને એટલે મને રીહ ચડી ગઈ. બોલો,
એટલે વડીલ એવું નતું, ઓલો ભાઈ પૈસા પણ ના પડતો એટલે કાયો બહુ થતો હતો, પણ
વાત સાચી છે, પણ તમારે આ તો મને ખબર પડી ગઈ એટલે એના કશું મોટી મેટર થઈ જાય. બોલો, તાણે આ મોટી મોટી મેટર થઈ જાય.
થઈ જ જાય ને.
હવે આ તો હવે મેં તો તોય ફોન કરી દીધો હે. જો આયો આયો મારો વિપુલનો બંકો આયો, જુઓ.
હવે તો આ તો આપણે સમજીએ ને.
હા, જો મારો બંકો આયો, જો વિપુલો.
હે કોણ હતું કોણ હતું?
અલા એવું નહીં તો ભલે ભલે લે.
હે લે
જો હું મહેમાનને કહું, એટલે મહેમાન ગટુજી એવું નહીં ગટુ, પણ એમ
હે કોણ આ તો તો
આ તો આમાં શું હતું ખબર છે, મહેમાને મને કીધું નહીં બરોબર, અને મારા અમુક ડોળા કાતર્યા એટલે મને રીહ ચડી ગઈ.
હા હા ને હે દોરા કાઢે તું મારા ભાઈ બહેન હમ.
હા હા, એટલે એવું એવું પેલા ગટુ વાત તો આભાર, પેલા ગટુ વાત તો આભાર, પણ મહેમાન કોકને યાર ફોન વાત વાત કરતા હતા, પણ મને કીધું નહીં કે હું કોકને યાર વાત કરું.
હા
આ તો પછી અમે બે વાત કરીએ પછી મને કીધું.
એટલે આ ભડો આવા હોય
એટલે પણ હવે તો ડોળા મારા અમુક કાતર એટલે તમને મારું સરખું તો ખબર હે ને ડોળાનું.
બે જગ્યાએ તો મેટર કરીને અત્યારે બારોબાર ને હરી ગયો હું.
એટલે વાત સાચું ગટું, પણ તને ખબર તો હે મારા મગજની કે કોક મારા અમુક ડોળા કાતરે એટલે કેવું એનું આઈ બને.
આય તો બને પણ તો ફોન ના કરે તો મને
એટલે પણ આ મહેમાન ડોળા કાતરતા એટલે મેં તમને ફોન કરી દીધો.
બે ઠેકાણા કજિયા કરી નીકળી ગયો હું.
એટલે વાત સાચી હે ગટુ, પણ હવે શું કરું કે મહેમાને એવું કર્યું એટલે હું શું કરું?
બોલો મહેમાન આ આવું નહીં ચાલે. દોરા કાઢો તો મોઠે જઈને દોરા કાઢો. મારા ભાઈ બહેન સામે દોરા નહીં કાઢવાના હવે.
એટલે હું તો ફોનમાં વાત કરતો હતો,
હા
પણ મહેમાન તમારે શોખ પાડવો પડે ને યાર પેલા.
શોખ પાડવો પડે ને તમારે તો.
એ મારે પૈસાની વાત ચાલતી હતી.
તો આ તો પછી પછી ફોન મિલ્યો પછી મને મહેમાને કીધું કે મારે આ તો એક મેટર હતી કે મેં અહીંયા ફોન કર્યો તો વાત ચાલુ હતું પૈસાની. ઉપર તમારે પેલા કેવું પડે ને ને નકર તમને મારી મગજની તો ખબર જ છે ને તાણે.
એવું એટલે જ કહું કે પાહો અમારો ગફુર્યો કોદાળો પાહો ના પડે. તમે કેવી પડો વાત કરી નાખી.
તો પછી તાણે અને મેં એક જ ફોન કર્યો બંકો આવ્યો કે ના આવ્યો?
હા
તો પછી તાણે આવો બંકો મારો ભાઈબંધ જોયો તો
એટલે ગમે ત્યાં મેટર થઈ હોય ને તો બંકાને યાદ કરજે. અડધી રાતે નહીં બાર એક વાગે ને તોય યાદ કરજે.
તાણે. આવો આવો તાણે હવે
અડધી રાતે યાદ કરજે તો.
હવે આવી રીતની ભૂલ ના કરતા હો.
હા,
હાલો
હેડો તાણે બંકા આપણે જાઓ તો હેડો તાણે.
હાલો હાલો બે હાલો
આવજો હવે.
હા
હા
ગફુર, હા બોલ ગટિયા.
બેહી જાય
હા
ફટાફટ બેહી જા.
ગટિયા પછાડતો નહીં હો.
ના ના
હા
લે તારી ગફુરિયા
હા ગટિયા, ચાલ જો શું આ બધું શું હે?
કોકે આપણી વાર કરીને મેલી હે જો.
આ બધું કે ગટિયા?
હે કોકે વાળ કરીને મેલી છે, સાઈડમાં કરી નાખે.
હે આ બધું શું હે? હે
રોડ બોલ બનતો હશે. લે ને ખાડા, આપણે આપણે ગામમાં ખાડા હે ને લગભગ એ જ હશે.
એવું હે? હા એટલે વાત સાચી. લે નાખે ને ચાલે.
સાઈડમાં કરી નાખે.
એ આપણે તો ખાડા જ બહુ હે ગટિયા. લે લે ચાલુ કરે ને, મોડું થાય.
લે તાર બે હાથ
લે
લે તારી
હા ચાલુ કર ને, કે તું પાડી છે મને. લે જવા દે.
હે આપડા થોડું ધોતી ને હજુ પડે.
અલ્યા તું એ એક તો કાળા કાળા
લે લે. ઓ બા ઓ બા
અરે
ઓ બા
આ બંધ બાઈક બંધ કરો, ખબર નહીં પડતી.
ગટિયા ગટિયા ગટિયા,
ચેલેન્જ કરીને ચાલો તમે, ચેલેન્જ કરીને.
અરે ગટિયા ગટિયા, હા ગટિયા, તે તો મને માર ખવડાવી નાખ્યો ભરી.
હે, મારા ઇલાકામાં ચેલેન્જ કરીને જાય.
ઓએ ઓ બા ગફુરિયા લે ઉભો
હે,
પણ નહીં ઊભું
થા.
મારા ઇલાકા મારા મારા ઇલાકામાં
થવાતું. આ વળી લે તો તોડી નાખ્યો મને. શું
ગફુરિયા ઉભો થા,
મારા ઇલાકામાં ચેલેન્જ કરો તમે.
હે ગટિયા બધું
ઉભો થા, ઉભો થા, કઈ નહીં, ઉભો
મારા, હે,
ઊભું થવાતું નહીં ગટિયા, ઊભું નહીં
થા.
મારા ઇલાકામાં ચેલેન્જ કરો.
થવાતું.
મારા ઉઠ, ઉભા થા.
ના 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 હવે નહીં કરો ને.
ઊભું નહીં થવાતું ગટિયા. ગટિયા શું તું કરીને આવ્યો બધું?
મારા ઇલાકામાં ચેલેન્જ કરો. મારા ઇલાકામાં ચેલેન્જ કરો. મારા ઇલાકામાં ચેલેન્જ કરો.
ઓ બાપા રે ગટિયા, શું હે બધું?
હે,
ગટિયા શું તું બધું કરીને આવ્યો હે?
એટલે આ પડો ઉતાર ઉતારમાં આમને ભરી ઉલાડે. આ તો કોઈ કહેતો નતો કોઈ મેટર કરીને હું આ તો રહેવું.
મારે તો બધું ભાજી નાખ્યું હે, શું કરું કે?
હા મારે તો કેળું ભાગી નાખ, શું કરવાનું?
હા પણ હેડાતું જ નહીં.
હજી તો હજી તો માફી માફી
હવે માફી માંગી લે, માફી માંગી લે યાર. વળી રો રો માફી માંગી લે, માફી માંગી લે.
માફી માફી માગી લે હે, માફી માગી લે તું.
હા હવે
માફી માગ, પગ પકડે ને બે જણા માર નાખ, પગ પકડ રે રે.
એવું કરું હે? હા
ના ગફુરિયા, ગફુરિયા, ગફુરિયા,
એટલે વળી
પગ પકડે,
અલ્યા ગફુરિયા,
હા
પગ પકડે.
અલ્યા ગફુરિયા, અલ્યા ગફુરિયા, બડા
માફી માંગો, માફી માંગો, માફી માંગો ની.
બધા બધા કોઈ માફી માગી, માફી માગી લે. લે ધોતિયાનો શેડો બેડો વાર થોડો.
હા, હવે વાત કરવાની કે માફી માંગવા?
આ તો ખેડૂ ભાગી ગયું. બોલ હું શું કહું હવે? હા ને માફી માગી લઈએ. અને માફી તો મગાઈ નહીં, કારણ કે આપણા બેનું નામ હે ગામમાં, બરોબર?
ના માગે માફી, નામ હે ગામમાં હું
આપણે માફીનું નામ લઈએ અને આપણે છે ને તું બાઇક ચાલુ કર, બરોબર?
આપણે જાય કે માફી માગી.
માફી માંગવાની કે વાતો કરવાની તમારે?
ના ના વળી માફી માગી.
હા વળી માગી લે હો માફી, વળી વળી માફી માગી લે વળી.
પણ મારા ઇલાકામાં ચેલેન્જ કરો બરો.
ગફુરિયા બહુ માર્યા આપણે તો આમ.
આ ગટિયા તે તો મને મને ચાકણ છે આવા નવા તું ભમજા મધુર લીસી બાળીને આવે હે.
હે એટલે નહીં ઋષિભાઈ, પણ હું એકલો હતો તાન તો થાપ છોડીને આવ્યો હું,
એટલે મને તો ખબર જ નહીં ચિયા ચિયા આધા દુખે એ ખબર નહીં બોલ.
પણ બે હતા તોય ના ગાંઠ્યો રહ્યો. પણ શું કરવાનું કોઈ ને.
પણ તું જાવ તો ભમરિયા મધની કોઈ બધા લીસી બારી બારીને આવે, શું કરું કે?
હા, મને એવું થયું, પણ મને તો કેળું ભાગી નાખી હે.
હા હા રેવાતું નહીં બોલ.
હેડ બે બે તો ને હેડ ફટાફટ ઘરે જાય અને મલમ બલમ લગાવી કેળમાં, હેડ તો હમું થાય તો.
શું બેહા પણ એ આ ગટિયા મને તો બેહા એવું રાખ્યું નહીં ત્યાં ગટિયા બોલ.
રે રે બે હેડ ફટાફટ બે.
એટલે મેં તો તને ના ફોન કર્યો હોત તો સારું હતું.
એટલે પતો ફોન કર્યો, તને ખબર તો કે હું એમની મારે બે બે
હા હા રેજે ગટિયા રે,
બે બે બેહી ગયો.
જવા દે, મારે તો ઘરે જઈને
કોની વાંધે લે તો કોની વાંધે?
ગટિયા કરી કાઢી. આ તો શું, આ તો છોકરા મસ્કરી કરી એક શું હોય કે ખબર પડતી નહીં.
આ છોકરા ભોડો આપડે તો શું કરવાનું, આપણા ગામના જ બીજું શું.
હે આ તો કઈ મસ્કરી ખબર જ પડતી નહીં ગટિયા. આ તે આ મને તો છોડવાનું દુખે બોલા. ઓલે મારે હે ને આગળથી વળીને એવા મારે હે ને મને તો બધું દુખે.
મને એવું થાય પણ છોડ તો ખરી. છોડ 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 છોડ.
હે છોડ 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 ને, મને તો હેડાતું નહીં બોલ ગટિયા.
હા, પણ છોકરા પણ ના હોય એવા ફેર કરીને ગયા હે.
હે વાત સાચી, છોડી દે
પણ લાગે તું તો પાહો કર્યો નહીં ને.
શીખરા ગટિયા ખબર નહીં.
તમે જતા ને, તમે જતા કે નહીં?
ઓહો
તમે હતા કે નહીં? હમણાં હમણાં મને પાડીને જતા, તમે જતા ને બાઈક લઈ ગયા તઈ?
શું ગટિયા જાવા તું તો આબા વાય વાય કરે
હે,
ના લે ફોટો શું
હે. હે
તમે જતા કે નહીં?
એટલે ના એ ના
એટલે શું હે મહેમાન પણ
એટલે મહેમાન કઈ તમે વચ્ચે ના આવશો ને મહેમાન, આમ આગારો તમે ખબર પડતી નહીં, ખબર નહીં પડતી તમને? બાઈક આ રસ્તા ઉપર હવે આપવાનું
એટલે ફોટો તમે જપી દો
લે વેટાડી
આ ક્યાં ગામના હારે?
બાપુજી.
એટલે તને
બે બે રઘુ દે, આ બે જ હતા ને.
લે
અરે આ મહેમાન
એટલે ઉભરો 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 ઉભરો, હું શું કહું, આમને રસ્તામાં આવતા જતા માણસ નહીં દેખાતા શું?
હે એ મને હમણાં પાડે ચયો તમ ખબર હે ને?
હે, તને ખબર હે કેવો પાડે?
ગટ
હોવે
એટલે હે ચમ આટલી બધી સ્પીડમાં જતો તો ભાઈ?
લે મારા ભાઈબંધની મેટર હતી રે, જવું પડ્યું મારે.
શું હતું પણ એ?
મેટર તારા ભાઈબંધની હોય કે ગમે નહીં
અરે
હવે કે ગમે નહીં હોય બાઈક આ રસ્તા ઉપર હવે આપવાનો,
હોય, બરોબર, પણ રસ્તો હે, બાઈક હે, એટલે માણસોનું ધ્યાન રાખીને હેડવું પડે. હા,
માણસો માણસો સાઈડમાં બધા રે. એટલે
લે મે
સાઈડમાં ચાહી જાય એટલે
એટલે ગફુરજી, એટલે ગફુરજી,
સાઈડમાં રાખો એમ ને, સાઈડમાં રાખો એમ ને.
હા
એટલે
હે,
ગટિયા હા
ભૂડો,
હું શું કહું રઘુજી,
તો તું તો ટકા ભમરા ઉડાડી ઉડાડીને જેડો આવે છે.
એટલે પડા તું ક્યારે દુખે તો ના બોલીશ પડા આવું.
હા એ કઈ તોડાઈ નાખ્યા તે મને.
એટલે મહેમાન
ક્યાં ગામના તમે?
ક્યાં ગામના તમે?
આ બાજુના ગામના હે. હા, બાજુના ગામના.
બાજુના ગામના એમ ને? એટલે
એટલે આ કોણ થાય તમને?
આ મારે ભાઈબંધ થાય ગટિયો.
ભાઈ
બંકો નામ હે બંકો.
આમ તો નામ બંકો હે.
બંકો હે એમ ને?
હા
બંકો હે.
હા, બંકો
હવે
હા,
આમ તો.
બંકાની આપણે ખબર લઈ લઈએ, બરોબર ને?
હવે હાલત ખબર લઈ લઈએ બરોબર.
હાલે જે બંકાની ખબર લઈ લઈએ.
બંકાને બંકો બરાબર.
આ બેને એક કામ કરો, બાંધો.
હા બાંધો આવડે આપડે
હે
યા, એ મહેમાન અમારી ગામમાં આબરૂ હે.
વરેલું લાયા તા ને.
એટલે શું અમારા
આય બાંધો, આય
આ તમારે કોઈ
ગામમાં આબરૂ હે
આય બાંધો, આય.
આ તમે ગટિયા કોઈ તારા હગાવાલા હે?
ભડો? ના ના, આપણે નહીં હગાવાલા.
તાર હા, પણ તું હગાવાલામાં જ ત્યાં જાવ નહીં હોતા, અહીંયા જ બગાડીને આવે.
રઘુ, આને કશું હવે આને કશું ના કરશો, આમને બાંધો, આ બાંધો, બીજું કઈ નહીં
હા હા હા, એ કરો બાંધો.
એટલે એ મહેમાન અમારી ગામે આબરૂ હે, રવા દો.
બધું અમારા જેટલી આબરૂ હોય અને તમે શું
આબરૂ હે ને તમારી જેટલી, તમારી
હા,
હોવ એટલે
બધી આબરૂ કાઢ નાખી અમે, તમારી જેવી આબરૂ હે.
તમારી બધી આબરૂ કાઢવાની છે તમે તમે હેડો.
તું રઘુ દોડો લાય, બાંધ, આય બાંધ.
એ ગટિયા હું કહું હે
આ પકડ, આ બેન પકડતો આય.
એ એક કામ કર,
મહેમાન શાંત.
મેં મેં શાંતિની વાત ના કરશો તમે,
એ એક કામ કર
મહેમાન
શાંતિની વાત.
રઘુજી, આપણે આય નહીં બાંધો,
હજુ પણ હે મહેમાન.
હા
આને બાઈકે બાંધી અને ગામે વરઘોડું કાઢીએ તો કેવું
ટાહેડીને ગામ. હા હેડો,
એટલે
લાગશે?
એટલે
તો સારું લાગશે.
મહેમાન હે
હે
ભડો હે મહેમાન માફી.
ગટિયા તું આપા, તું આપા ના જાઓ તો
બાંધો, દોડું દોડું લાવો.
પકડતો અમે પકડ.
તું જ બગાડીને મેલે હે જાઓ હતા.
એટલે હા હારું બોલે બાબા બોલ.
હમ મહેમાન હું શું કહું, કહેતા હોય તો બેના પગે.
ના ના, તમે ગામના ભાગ હો ને,
પગે નહીં ના કમળા ઠપ કરીને
એ પણ
આ કહેવાય ને બંકો, કે ને બંકો, એટલે તમારો બંકો કાઢી નાખો, તમારો બંકો છે બધો નેહરી
એ બંકો તમારો બંકો કાઢવાનો છે.
પણ મહેમાન મારી વાત તો સાંભળો.
જાય.
આયા તમે કહેતા હો તો તમારી માફી માગી લે.
બસ એ આ વાત બાત કઈ નહીં હો, બરોબર. ઓલાને ઓલાને લઈ લો વચ્ચે.
એટલે ભડો જાવ દો, એટલે માફી માગી લેવી અને શું તમે
ઉભો રે, ઉભો રે, ઉભો રે, અમને બેને હરખા બાંધો ને એટલે એમને ખબર પડશે ગામમાં.
હું ના પાડું હું કે આ આ ગટિયાને ના બોલાયો તો સારું હતું, આના કરતા મેં તો ફોન કરી ના બોલાયો તો સારું હતું. બોલો
ના ના, તમને ખબર પડી જાય ને કે બંકાને જેવી બંકા થાય.
ઓલામાં
આમ તો ગાને મને તોડાઈ નાખ્યો.
એટલે ભડો જાવ તો માફી માગી લઈ હેડો ને હવે.
એ મેં મને ભૂલ થઈ ગઈ, મેં મને આ માફી માગી લે.
એ મહેમાને
એ માફી બાફી હવે ના હેડે.
માફી બાફી કઈ નહીં. હવે તમે રસ્તા
એ તમારા ગામનો બંકો હોય ને તો
એટલે અમારા ગામમાં
વચ્ચે બાઈક,
અમે આ ગામના બંકા જ છીએ.
કેટલી આબરૂ હોય ભડો તમે.
તો હવે મારો મારો સમય આપવા દેજો તો તમારા બેના જો હું વારો ના લો તો મને કહેજે. જો આમ રોડે ધોરતા સારા લાગો હો. મને સમય આપવા દો રો,
રસ્તા વચ્ચે બાઈક કેવી રીતે હાકાય એ તમને ખબર
રસ્તા વચ્ચે બાઈક કેવી રાખે ને ખબર પડે.
સમય આપો દો મારો.
તમે બાઈક જાઓ દો, તમે બાઈક જાઓ દો.
પડી જાય, બરોબર? હા લો બાઈક આવે,
અરે આ ગટિયા આયા ત્યાં તો મારી આબરૂ કઢાય.
ગફુર આવે તો દોરમણા કરે આપડા
ચાલો તમે બાઈક જાઓ દો.
હું તને ના લાવ્યો હોત તો સારું હતું, અને મેં ફોન ના કર્યો હોત તો સારું હતું.
માથે પગે
એટલે હાથ માથે પડે તો
હવે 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 હવે
પકડ રઘુ, પકડ રઘુ, પકડ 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 રઘુ, પકડ પકડ, નહીં જાય બહુ.
પકડ પકડ પકડ
પકડ પકડ બેન, પકડ
હું ના પાડું હે.
પકડ બેને, પકડ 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 પકડ.
એટલે મહેમાન થવા દો, શું કહે મહેમાન મારે, એ મહેમાન આબરૂ શું કહું મારે.
આના આંકડા બાંધીએ.
મહેમાન હું હે શરમ વાળો માણસ હું હે.
એટલે પણ શરમ વાળો તમારા ભાઈબંધને સમજાવાય કે બાઈક રસ્તા વચ્ચે આવી રીતે ના હાકાય.
અલ્યા પણ એવું નતું, મેટર એક થઈ ગઈ હતી, મેં મારે થોડીક તકલીફ થઈ હતી.
મેટર પણ વાત સાચી તમારી, મેટર પણ આવી રીતે બાઈક ના હાકાય યાર. હા આ બદલાય, આ બદલાય.
અરે વાત સાચી, પણ ભલે નહીં તમે તમે સમજાણા હો, જાઓ તો મારે ગામમાં ભોડો આબરૂ હે
આ એમના આબરૂ
આંકડે બાંધો, આંકડે
જબ્બર.
હે ને, આંકડા બાંધો, આંકડે આંકડે બાંધો ભાઈ.
આપી આંકડે બાંધો, આંકડે બાંધો તાણ ત્યારે નહીં ગાંઠે.
હા હા, અને આમના ગામમાં વરઘોડું કાઢશું એટલે ખબર પડશે કે કેવી રીતે બાઈક હકાય.
હા હા,
અરે એ મહેમાન એવું ના કરાય.
એટલે જાવ દો હવે નહીં
બાંધો
એ
હાકીને જાવ દો. એટલે
હું
જાવ તો બાવ તો નહીં,
બાંધો બાંધો
ગટિયા તને ના પાડું હું.
એટલે આ પણ શું કરું ગફુરે, હવે પૂરા તારી ઉતાવળમાં તારે આવું થયું હે.
આગળ આગળ તે તો મને તોડાઈ નાખ્યો.
બાંધજે ફટાફટ, બે બે રઘુજી ફટાફટ, હાલો
હારો બાંધો.
આ કેડું દુખે આગળ.
બે ફટાફટ બેહો, બે ગયા
જાવ દો.
આંખો ફરી બેઠો લ્યા.
જાઓ તું. હા
મને તો દુખે હે જબ્બર. બોલ આ તોલું એવી મારી હે.
હવે ધોળો એટલે વધારે દુખશે.
શું ખાય હે કે આ આમ બોડી મજબૂત કરી હે તો મને તો બધું
હવે વાહે વાહે અમારે આવો.
પણ મહેમાનો
ના હેડે હવે ભાઈ, તમે કેટલું આપતા હતા એટલું અમે આપશું. અમને ગામમાં વરઘોડું કાઢશું ને પછી ખબર પડશે કે બંકો બંકો જે રહેવાય. છૂટી ના જાય રઘુજી, બરાબર. આખા ગામના ફેરવશું એટલે ખબર પડશે. હા હા, અને આખા ગામમાં ફેરવવા, આખા ગામમાં ફેરવવા હે એટલે ખબર પડે.
આગેવાન, આગેવાન, આવો આવો આગેવાન, આવો. એ આગેવાન,
બોલો ને, બોલો
શું હતું? આ મહેમાન શું આ બધું ગફુર ને આ બધાને ક્યાં લઈને જાઓ તમે?
બોલો વડીલ,
આગેવાન ભલે
બોલો ને.
એ આગેવાન છોડાવો ફૂટો
બોલો વડીલ, તમારું નામ શું હે?
હું વડીલ હું ગામના, કશું ખબર નહીં.
તમને ખબર કઈ?
હવાર મેં અરે પણ મારા ગામના જ છે આ.
તો બસ તો જતા રહો, અમને જાઓ તો અમને લઈને. પણ તમારા ગામના વાત સાચી છે, પણ તમારા ગામના શું કર્યું તો એ પૂછ્યું એમને? પૂછી જો વળી.
પૂછ્યું નહીં. હું હવારમાં ગફુર નીકળ્યો તો આઈન અને બહુ ઉતાવળ મેં હતો, મેટર
પૂછી જાઓ કે શું કર્યું. હા,
ગફુર આમાં તો બરે હે.
મેટર ની વાત કરતો તો મને એટલી બધી ખબર નહીં, પણ નીકળી ગયો હોય બરોબર.
અમે બે જણા ભાઈબંધ રસ્તામાં હાલ્યા જતા હતા અને આ ભાઈ
હા
એટલે મહેમાન હે, જાવ દો, માફી માંગુ હવે તો જાવ દો.
તમારા ગામના હે, ગમે હોય મને ખબર નહીં, પણ આ વચ્ચે રસ્તા છે બાઇક લઈને એટલે આ ભાઈને આમ તો ધક્કો મારી નીકળી ગયા. બોલો, આ ભાઈ આ તમારા ગામના જી કોઈ તમે કોઈ આ ભાઈ રસ્તા વચ્ચે બાઇક લઈને આવ્યા હતા.
આ બે હોય તો તું હવારમાં પેલો રોન માર ઓલો મારો ડાયલોગ કેવો તો રંગ જામે સંગ જામે હે, અને આ બંકો મેટર હોય ને નીકળે એ હવારમાં તું જ કહેતો હતો મને
ઓ
બરોબર. તો આ રંગના બદલે આ બધું શું સંગ કરાઈને આવ્યો?
આગેવાન, એ બંકે તો મને આ જુઓ ના ગામમાં મારી આબરૂ કઢાઈ એમને.
આગેવાન,
આ બંકે તો
આબરૂ રહી શું તમારી અહીં?
હવે છોડાવવાનું કરો ને.
હવે એમના ગામમાં વરઘોડો કાઢવાનો આમનો.
વાત સાચી હે આગેવાન.
હવે આગેવાન વડીલ એમનો વરઘોડો ગામમાં કાઢવાનો હે.
એટલે
આગેવાન કંઈક
એમના
આ મહેમાન આ
કરો,
તમે એક વાર ના હે ને
હવે આ બધું ના હોય, આ મારા ઘરના જ છે બરોબર.
છોડાવો કંઈક કહો.
આમને શેક્યો પાપડે ભગતો નહીં, આ ગટુ હે શેક્યો પાપડ ભગેમ નહીં બરોબર.
વાત સાચી વડીલ, પણ એમને વડીલ એમને વિચાર કરવો પડે પણ આ બધું કરતા.
હવે જવા દો ને હવે એમને. હવે તમે એક કામ કરો, પેલા હાથ છોડો અમને,
હવે એ તો છોડી નાખીએ, હાથ તો છોડ, હાથ છોડવાનો વાંધો નહીં,
હાથ છોડાવો વડીલ, હાથ છોડાવો ને, હાથ બરે છે જો.
હાથ છોડો પછી બધી વાત કરીએ.
હાથ તો છોડી નાખીએ.
એટલે આ ચેવું બાંધી છૂટતું નહીં. એટલે એટલે સોળો હરખો, એટલે હાથ પર હે. હા
ગટિયા કાકા અહીંયા વાત કહો.
ગટુ આ તો આ તને મેં કેટલી વખત સમજાયો હોય કે તારી આ ચેનલમાં ચેનલમાં તું આ બધું આ આબરૂની પથારી ફેરવી નાખી ગામની.
એટલે વાત તમારી સાચી, પણ હવે ઉતાવળ હતી અને મારા ભાઈબંધ આવું હતું, શું કરવાનું? કોઈ મેટર થઈ ગઈ તો હવે ક્યાં જવું?
હા ગટિયા,
હવે આ મહેમાનને હું ઓળખતો નહીં.
હમ
મારે હવે આ તો બરોબર હે, ગામમાં લઈ ગયા હોત તો બધા ભેગા થયા સભામાં તો તમારું શું થયું?
હા, એ વાત સાચી.
હવે દુઃખ આ તો તમે કીધું ને કે મમ્મી
દુઃખ હું
આ તો
આગેવાની એટલે અમને જતા કર્યા, બાકી અમને ગામમાં વરઘોડો કાઢવાનો હતો.
અરે મારા આ બધા મારા ગામના જ છે.
અને વડીલ એકવાર એમના બૈડા જોઈ લેજો, પછી શાંતિ એમના બૈડા જોઈ લેજો રાતે, ત્રણ દાડા તો વાંક નહીં આવે એમને.
ઓ ભાઈ શાંતિ રાતે જોઈ લેજો બૈડા જેવા રંગ જામ્યા. ઓ એ તો બરોબર કર્યું, એ સારું કર્યું. આને નાખે સેજો પાપડ ભગતો નહીં, ગટુ નહીં, એ બરોબર જે કર્યું એ.
આગેવાને આબરૂ કાઢી ને.
અમારા ગામના પેલા મંગાજી હે ને,
હા
આગેવાને પણ એમની ને જ્યાં આપણે એને જ્યાં બધો
હું શું કહું ગટિયા, આ તો હે ને આ બેન હે ને નેકળવા દે રોડ ઉપર. જો આપણને માર્યા જો એને વધારે ના મારું ને તો મને કહેજે, તો મારું નામ ગફુરો નહીં. હા હા,
તો આવા દે તને, જો આપણા ગામમાં જો ને હરી જઈને તો આવી જાય ને ભૂલે ચૂકે ફરીથી નો,
તો એમનું મોત છે આ ફીર.
અરે એ એ
તો મારું નામ પણ
હા
ગફુર ગફુર, તમે એક તો સીધા હેડી શકતા નહીં, તમે બીજાના પાટિયા ફાડવા જાઓ.
બંકો નહીં આપી જુઓ તો. એટલે ભૂડો તમને શું કેવું આગેવાન, હવે બે ઠેકાણે માર ખાઈને આયા, નકર
આગેવાન હવે
વડીલ
નાક ગાંઠું મુએ એમ તો હવે
હો બોલો બોલો.
અમે તો બૈડા સાફ કર્યા હે, પણ રસ્તામાં બીજી એક મંગાજી અમારા ગામના હે, એમને લાગતા મેટર કરીને મારે હારા મારા વસોડ્યા મંગાજી આમને તો.
હો એવું બધું થઈ ગયું એમ ને?
હોય ત્રણ જગ્યાએ માથાકૂટ કરીને નીકળ્યા હા ગટુજી તમારે.
વસુડો તો ને વધારે તાણે કોઈ નામ ના લે.
અરે વસોડવામાં તો બાકી જ નહીં રાખ્યું ઘણો ના વળી.
આ બે ખાલી ખાલી આ વાઘ વાઘ કરે ઈ જ છે, નકે આમને કશું થતું નહીં.
કશું રાખ્યું જ નહીં.
આજ એમનો પાક કાઢી નાખ્યો હે, ત્રણ દાડા સુધી ખાવા ખાવા નહીં અરે.
કાલે
મને તો ગટિયા બે હાથું નહીં બોલ, મને તો
ખાવા ભાવે સારી વાત છે.
હવે આ તો તમારી શરમ શરમ રાખી તમારી વડીલ, ન
ગાંઠ ભરી ગયું.
એટલે આવું હવે.
કે આમને આખા ગામમાં ફેરવવાના હતા ને વરઘોડું કાઢવાનું હતું.
અને તમે તો કહેતા હતા કે
એટલે કોઈ દાડો હે ને એ પાછા શું કે ખબર અમને કે કે મહેમાન અમારી આબરૂ જાહે.
હા
એમની આબરૂ હોત તો આમને બાઈક આવી રાખોત.
મહેમાન આબરૂ નહીં, આબરૂ નહીં, આ નકરી ચેનલો બનાવવામાં જ વાંચા આવતા નહીં. એમ અમે કે વાઘ વાઘ વાઘ, કશું વાઘ નહીં હારી, ખાલી જુઓ એમ જ વાઘ છે ખાલી.
એ આજ વાઘ નેહરી ગયા એમના, આજ વાઘ કાઢી નાખ્યા એમના. પણ હવે
પણ હવે જીથ્યું પાર પાડો ને, હવે અમને જવા દો.
આ તો વડીલ તમારી શરમ રાખી અને થોડુંક આમને બેને.
મારા વાહના જ છે હારી, મારા ગોમના જ છે આ ગફુરની. હવે જવા દો અમને. હવે તો તમે વડીલ હો ને
હા લે વડીલ તમારી શરમ રાખી હે.
હવે આગેવાન આટલું કરાવો, સમાધાન કરાવો, ના સારું લાગે અમારે.
એટલે એમને સમજાઈ દેજો.
આવ્યું અને આવ્યું તમારું ગામ? શું તમે ગામ આવ્યું?
ના ના ના,
ગામ આવ્યું તમને લેવા આવ્યું? તમે ગામના કઈ લેવા જાઓ, આવ્યું ગામ તમારું?
અમારા ભાઈઓ જ ના શું કરો?
કોઈ ના આવે, તમારા ધંધા જેવા બે ના.
બીજું કોણ આવે? તમે અમારી અમારા અમારા ભેગું તમે જ છો તો આમ કઈ નહીં બોલો.
હા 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 તાણે વાત સાચી છે, વાત સાચી.
આ છૂટા તો કરાયા અમે.
વિચારો કરે પણ હવે શું કરે કહો.
આવ્યું ગામ તમે કોઈ ગામ ને કહેતા કે ગામનું થાય તો હું પેલા પોકી જાઉં, આવ્યું કોઈ ગામ વાળું લેવા?
તો આગેવાન આ હું ના પાડું તો આજે એક ફોન આવી ગયો મારો, બોલો. આમ બંકો હે પણ મારો પાહો બંકો હે.
હવે આ તો આપણા આ મહેમાન આપણા બાજુના ગામના હે એટલે બરોબર હે, મારે અહીંયા જવાનું હોય આવવાનું હોય એટલે આ ગફુર હવે માફી માગી લો અને બધું પતાવવાનું કરો, માફી માગી લો હવે.
હા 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 બોલો આગેવાન. હા હા હા, બંકા તો માફી માંગતા હશે તે થોડા કે.
ના માફી ના માગાય બંકા,
વડીલ
અલ્યા
હા
વડીલ આભરો,
વડીલ હેક નહીં.
હા, તો બંકા કેવાય, માફી માગે.
વડીલ આભરો, તમને માફી ના ના માગ્યું હોય તો વાંધો નહીં.
હા
આ બાઈક એમનું લઈ જઈએ, અહીંયા આવીને લઈ જાય બરોબર એમનું બાઈક, બરોબર ને?
બરોબર બરોબર ને,
આ એમનું બાઈક લઈ જઈએ અમે.
એટલે ગટિયા
જા દો આપડે તો.
હેડો જાઓ, હેડો બાઈક લઈ લો.
આ તો મહેમાન બાઈક લઈ જાય આપડી, આ શું કરશું પછી?
અને આ આગ લાગેલી હોય ને તો એમાં ઘી નાખો તો આગ વધારે જ થાય, એમાં ઓલવાય નહીં.
હા વાત સાચી.
એના કરતા માફી માંગી લો ને કે બાઈકે જાય.
હારું હેડ ગટિયા માફી માગી લઈએ.
માફી તો ના મંગાય.
એટલે ગટિયા માફી માગી લે જ ને.
એવું કરું હે?
હા હેડ ને તને
હેડો હેડો તો
અરે હારું મહેમાન બાઈક રવા દો હવે, માફી
હેડ માફી માગી લે.
માફી માગ લે.
માગે
એટલે મહેમાન
તો
રવા દો હવે, ના લઈ જાઓ.
ભૂલ થઈ ગઈ અમારી.
વાંધો નહીં, માં તો માફી નહીં માગવી, કઈ વાંધો નહીં, પણ હવે એમને કહી દો કે બધું આ
એમને કહી દો હવે આવું અમારી સાથે હારે કરીને એવું બીજા કોઈ હારે ના.
નહીં કરીએ હો હવે,
ના ના
અને બાઈક બાઈક હંમેશા શાંતિથી હાંકવી
વળી નહીં કરીએ.
હરવે હાંકવાનું, શાંતિથી હાંકવાનું,
હરવે.
ના ના, હવે હવે નહીં કરીએ વળી લો આવું.
સલામતીથી હાંકવાનું. એટલે તમારે ગામ બાજુ આવો તો પાડ દેજો ને તમ તાર હું કહું વડીલ જો.
એ ભલે આગેવાન જઈએ તો રામ રામ હો.
બસ, રામ રામ.
હા
એ જય માતાજી. એ જય માતાજી.
જય માતાજી.
જાને જો ગામમાં એક દાડો જો ધક્કન જો ગટિયાને ના રોડે ધોડાવું તો મને કહેજે આ બીને.
મેં એની પેઢી ના વીખી નાખું તો મને કહેજો તો મારું નામ પણ ઘટ્યું નહીં, તમે યાદ રાખી દેજો તું.
હા હા હા.
તમારે ઠેક્યો પાપડ ભક્તો નહીં, બરોબર?
એટલે પણ ફૂટો તમે શું કરો? તમે અમારા કોઈ રહેવાનું હોય, કોક હોય તો
હવે આગેવાન,
તમારે ઠેક્યો પાપડ ભક્તો નહીં, તમે આ હામા ગામે ઓલા મહેમાન જોડે માર ખાઈને આ વાત કરો ને.
બીજા બાજુ રહે, તમને એમ થવું જોઈએ કે ના પણ બે ઠેકાણે માર
હવે આ તો આગેવાન
હવે રો તો હું જઈને કહું, ગામે જઈને કહું, ગામે જઈને કહું કે બે માર ખાઈને આયા
કાઢે નકર ના કાઢે.
ના એ હવે એવું આગેવાન નહીં કેવું, જાવા દો ને.
ના ફૂટો આવ ના આગેવાન ફૂટો તમે તો શું કરો તમે હવે?
તો તમે ખાલી વાઘ નામના જ છો,
હા એ વાત હારું, જાવા દો હવે આગેવાન.
કશું નહીં તમારામાં. હવે
સારું, હવે આ વાત કોઈ પાછા કહેતા નહીં.
હું હે કોઈ કહેતા નહીં. હાલો હાલો
હા તો હા વેણો જાવા દો. હાલો આબુ હોય તો બેસી જાઓ.
બેસી આબુ.
બે બે જ જવાનું હોય ને હવે થોડા છે.
એ આ આગેવાનને આખો હાલ ને, અમને તો આ
આગેવાન હોય લે અમને તો ક્યારું પડે ફોટો.
ના ના બરોબર હે, બરાબર હે, તમને તો વસૂડે.
દુખે કેરું બધું.
બે કપડે બે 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 આગેવાન.
તું બે તું કેવું હોય
બે જાણો
એ મારી જગ્યા કર.
ગટુ મારે તો હવે હાથ વાટીને પણ તમને તો ઘરે જઈને વાત હેડો ને.
હા, મારું એસકે કોમેડી. હા.